આ કડદો એક એવી ચીજ છે જે આખા ગુજરાત અને ભારત દેશમાં કોઈ જગ્યાએ થતો નથી. માત્ર કડદો જોવો હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવવું પડે, અને એ પણ પોતાનો કપાસ લઈને. જે મોટી સંખ્યામાં ગાડીમાં જ્યારે હું બેઠો છું તો ગાડીની આસપાસ પણ આપણી ડિબેટને સાંભળવા માટે ખરેખર અહીંયા શું રજૂઆત થાય છે એ જોવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. આજે જ્યારે ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં બેઠો છે ત્યારે ભૂખો ને તરસો ખેડૂત બેઠો છે. ખેડૂત માટે કોઈ વ્યવસ્થા આ સત્તાધીશોએ કરાવી નથી. ગુજરાતમાં નહીં, દેશમાં કોઈ જગ્યાએ મને એવું લાગે છે, કહી ના શકાય આવી વાત, પણ પાકિસ્તાનમાં પણ ખેડૂતો સાથે છેતરપિંડી નહીં થતી હોય એવડી છેતરપિંડી બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતો સાથે કરી રહ્યા છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને આપણી સાથે raju karpada જોડાયેલા છે. બોટાદથી સતત કડદાના મુદ્દે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે અને આજે હજારોની સંખ્યામાં ખેડૂતો ત્યાં પહોંચ્યા છે માર્કેટ યાર્ડમાં. તો વાત કરવી છે રાજુભાઈ સાથે. રાજુભાઈ, આજે હલ્લાબોલ કર્યો છે, માર્કેટ યાર્ડમાં પહોંચ્યા છે, આખો મામલો શું છે ને ક્યાં સુધી પહોંચ્યો મામલો?
આમ તો છેલ્લા બાર વર્ષથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ, કમિશન એજન્ટ, બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક બધાનો એક સંપ કરી અને ખેડૂતો પર લૂંટ ચલાવી રહ્યા હતા. ખેડૂતોની સંસ્થા બોટાદ માર્કેટિંગ યાર્ડને તો ચૂસી લીધું. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ગોડાઉનો ઓછા ભાવથી એમના મળતિયાઓને વેચી દીધા. પાછલા બારણેથી પૈસા પણ ખંખેરવામાં આવ્યા. ભરતીની અંદર પણ પ્રમોશનમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. અહીંયા ડેપ્યુટી સેક્રેટરી બનાવવામાં પણ ક્યાંક ને ક્યાંક લાયકાત વગરના લોકોને બનાવીને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. સીસીઆઈના કપાસમાં પણ બોગસ ખેડૂતોનો કપાસ નાખીને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. આ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર કર્યા પછી, સંસ્થાને ચૂસી લીધા પછી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ, વેપારીઓએ, કમિશન એજન્ટોએ સાથે મળી છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને લૂંટવાના ચાલુ કર્યા કડદાના બહાના હેઠળ. ગુજરાતના લોકોને, પત્રકાર મિત્રોના પ્રશ્ન થાય, કડદો એટલે શું? આ કડદો એક એવી ચીજ છે જે આખા ગુજરાત અને ભારત દેશમાં કોઈ જગ્યાએ થતો નથી. માત્ર કડદો જોવો હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવવું પડે, અને એ પણ પોતાનો કપાસ લઈને. અહીંયા જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત કપાસ લઈને આવે છે, એ ખેડૂતનું સેમ્પલ લેવામાં આવે, હરરાજી થાય, બધા વેપારીઓ બોલી બોલે અને ખેડૂતનો ભાવ નક્કી કરી દેવામાં આવ્યા પછી ખેડૂતને કહેવામાં આવે, જ્યારે ખાલી થતો હોય ત્યારે અડધો કપાસ ખાલી કરીને કહેવામાં આવે કે સેમ્પલ લીધું તું એમાં અને આ કપાસમાં ક્વોલિટીમાં ફેરફાર છે, એટલા માટે આ તમારા કપાસ અડધો ખાલી કર્યા પછી કહેવામાં આવે કે હવે તમારા સો રૂપિયા, બસો, અઢીસો જેવી ખેડૂતને જરૂર, જેવી ખેડૂતની ગરજ એ પ્રમાણે વેપારી સો રૂપિયાથી લઈ અઢીસો રૂપિયા સુધીનો ભાવફેર કરી નાખે, એટલે કે નીચો ભાવ કરી નાખે, જેને બોટાદના ખેડૂતો કડદા તરીકે ઓળખે છે. બસો રૂપિયા ભાવ નીચો કરે છે તો બસો રૂપિયાનો કડદો એમ. હવે જે માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત ભાવ ફિક્સ થઈ ગયો છે, સેમ્પલ લેવાઈ ગયું, હરરાજી થઈ ગઈ, ત્યાર પછી કેમ ભાઈ ભાવ નીચો આવે? અમારી આજે માંગણી એ હતી, અમે એ રજૂઆત લઈને આવ્યા છીએ કે ભાઈ માર્કેટિંગ યાર્ડમાં એક વખત ભાવ નક્કી કરતી વખતે તમારે જેટલા સેમ્પલ લેવા હોય એટલા લ્યો, જેવી રીતે ચેક કરવો હોય એવી રીતે કરો. કપાસ હાથથી જોઈ શકાતા ના હોય કપાસના ઢગલા મોઢું ભરાવો, પણ તમે કપાસ ચેક કરો. એક વખત ભાવ નક્કી થઈ ગયા પછી ખેડૂતનો કડદો કરવાનું બંધ થવું જોઈએ, એટલે કે ભાવ નક્કી થયા પછી ભાવ ઘટાડો ન થવો જોઈએ. જો કોઈ વેપારી કમિશન એજન્ટ આવું કરે છે તો એના પર કડક કાર્યવાહી કરવામાં આવે, આવી અમે એક માંગણી કરી. બીજી અમારી માંગણી છે કે દુનિયાના કોઈ માર્કેટિંગ યાર્ડમાં એવું નથી કે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતે કપાસ પહોંચાડી દીધો, એનો ભાવ નક્કી થઈ ગયો, વેપારીએ કપાસની ખરીદી કરી લીધી, ત્યાર પછી ખેડૂતને કહેવામાં આવે કે મારું જીન પંદર વીસ કિલોમીટર દૂર છે, તમારા ખર્ચે ખેડૂતના ખર્ચે ખેડૂત વાહન લઈ અને મારા ગોડાઉન કે મારા જીન સુધી આ તમારો કપાસ પહોંચાડી દ્યો. શા માટે ભાઈ? કાલે તો એવું તમે કહેશો કે રાજકોટ અમારું ગોડાઉન છે ત્યાં પહોંચાડી દ્યો. અમારી બીજી માંગણી એ છે કે ખેડૂતની જવાબદારી માર્કેટિંગ યાર્ડમાં કપાસ પહોંચાડવા સુધીની છે.
હમ
માર્કેટિંગ યાર્ડની બહાર વેપારીને જ્યાં કપાસ લઈ જવો હોય વેપારી એના ખર્ચે લઈ જાય. આ બે લીગલ માંગણી લઈને આજે અમે આવ્યા હતા. બે દિવસ પહેલા મીડિયાની સામે આવીને અહીંના ચેરમેન જે ડંફાસો મારતા કે અમે કડદો બંધ કરી દીધો, આજે અમે કહ્યું કે લેખિતમાં આપો કે કે કોઈ વેપારી આવું કરશે તેના પર કાર્યવાહી કરશો.
હમ હમ
લેખિતમાં આપો, કડદો બંધ કર્યો છે, પરંતુ જે ભાવ નક્કી થઈ ગયા કપાસના એ ફરજિયાત વેપારીએ કપાસની ખરીદી કરવી પડશે. પરિસ્થિતિ આજે એવી છે કે કડદો બંધ કરી દેવામાં આવ્યો એવું કહે છે, પણ કપાસ વેપારીને ત્યાં ખાલી થતો હોય, અડધો ખાલી થાય પછી ખેડૂતને કે અમે કડદો નહીં કરીએ પણ આ કપાસ તમારો પાછો લઈ જાઓ.
હમ
આ તો ઉલટાની ખેડૂતની હેરાનગતિ વધારવાની વાત થઈ.
હમ
મતલબ એ છે, અમારી માંગ એ છે કે તમે સેમ્પલ ચેક કરો ત્યારે જેટલું ચેક કરવું એટલું કરી લ્યો. હરરાજી થઈ ગયા પછી ફરજિયાત એ કપાસ ખેડૂતનો વેપારીએ ખરીદી કરવી પડશે. જો વેપારી આનાકાની કરે તો એના પર એપીએમસી એટલે કે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો કાર્યવાહી કરે. બીજી માંગણી અમારી છે કે એપીએમસી સુધી કપાસ પહોંચાડવાની જવાબદારી ખેડૂતની, ત્યાર પછી જ્યાં કપાસ એમને અમેરિકા મોકલવો હોય તો ભલે, અફઘાનિસ્તાન મોકલવો હોય તો ભલે, ગુજરાતના કે દેશના કોઈ અલગ અલગ રાજ્યમાં મોકલવો હોય તો પણ ભલે, એ વેપારી એના ખર્ચે મોકલે. આ બે માંગણીઓને લઈને આવ્યા છીએ. જવાબ આપવાની જગ્યાએ યાર્ડના સત્તાધીશો ઓફિસોને તાળા મારી મારીને અહીંથી જતા રહ્યા છે. વેપારીઓ બધા જતા રહ્યા, કમિશન એજન્ટો જતા રહ્યા. આજે ખેડૂતની સંસ્થા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પીવાના પાણીના વાલ બંધ કરી દેવામાં આવ્યા. અહીંયા નાસ્તાની વ્યવસ્થા ખેડૂતોએ દસ દસ વીસ વીસ રૂપિયા કાઢીને કરી.
આજે બાથરૂમને પણ તાળા મારી દેવામાં આવ્યા. જે સંસ્થા ખેડૂતની છે ત્યાં સરકારમાં બેઠેલા નેતાઓની સભા જ્યારે કરવાની હોય ત્યારે તમામ ખર્ચ રાજકીય પાર્ટીની સભા હોવા છતાં સંસ્થાના નામે ઉધારવામાં આવે, ખેડૂતોના નામે ઉધારવામાં આવે. આજે જ્યારે ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં બેઠો છે ત્યારે ભૂખો ને તરસો ખેડૂત બેઠો છે. ખેડૂત માટે કોઈ વ્યવસ્થા આ સત્તાધીશોએ કરાવી નથી. બીજી વાત એક જમાવટના માધ્યમથી પાયલબેન કરી દઉં, યાર્ડના સત્તાધીશોને કહીએ છીએ કે અહીંયા raju karpada પલોઠી વાળીને બેઠો છે, હજારો ખેડૂતોનો પ્રેમ મારી સાથે છે. આ અમારી બે માંગણીના જ્યાં સુધી અમારી કાયદેસરની માંગણી છે જ્યાં સુધી એનું નિરાકરણ નહીં આવે, અમને લેખિત બાહેધરી નહીં આપે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડ છોડીને હું જવાનો નથી. જમાવટના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને પણ વિનંતી કરું છું, જેવી સમયની અનુકૂળતા હોય એ પ્રમાણે આપણા જગતના બાપની લડાઈને મજબૂત બનાવવા માટે તમામ ખેડૂતોને વિનંતી કરું છું, તમે પણ પહોંચો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે અને આપણી લડાઈને વધારે મજબૂત બનાવીએ. જી,
રાજુભાઈ, આજે કેટલા ખેડૂતો ત્યાં આવ્યા છે અને વહેલી સવારથી તમે જ્યારે હલ્લાબોલ કરવા માટે ત્યાં ગયા, તમારા સવાલો સાથે ગયા, પછી શું થયું? માર્કેટિંગ યાર્ડમાંથી કોઈ જવાબ આવ્યો છે તમારા સુધી?
પાંચ હજાર થી વધારે ખેડૂતો સવારમાં જયારે હું દસ વાગે આવ્યો ત્યારે સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. આક્રોશ સાથે ખેડૂતો આવેલા હતા. ખેડૂતોને અમે કહ્યું શાંતિ જાળવો, ગાંધી ચિંધ્યા માર્ગે આપણી રજૂઆત કરવાની છે. તમામ ખેડૂતોએ ખૂબ સંયમ રાખ્યો છે. જ્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેનને અમે બોલાવ્યા, સેક્રેટરીને બોલાવ્યા કે અમારી આ કાયદેસરની બે માંગણી છે, જો એ પૂરી ન થઈ શકે એવું હોય તો લેખિતમાં આપો, કડદો કરવો એ કાયદાકીય રીતે તમને મળેલો અધિકાર છે. ખેડૂતને આવી રીતે માર્કેટિંગ યાર્ડમાં કપાસ લાવ્યા પછી, હરરાજી થયા પછી અન્ય જગ્યાએ પોતાના ગોડાઉને વેપારી એવી રીતે નાખવા જવાનું કે એ તમને કાયદાકીય રીતે અધિકાર મળેલો હોય તો એ પણ લેખિતમાં આપો, તોય અમે જતા રહીશું. પરંતુ ચેરમેન મીડિયા સામે ખૂબ વાતો કરી, જાહેરમાં બધાને કહ્યું કે અમે કડદો બંધ કરી દઈશું, અમે કોઈ વેપારી આવું કરે તો કાર્યવાહી કરશું. અમે કહ્યું ઠરાવ તો કરો, યા તો લેખિતમાં તો આપો. તો ચેરમેને કહ્યું કે મારા ફાધરની તબિયત ઠીક નથી, હું જાઉં છું. સેક્રેટરી પણ મુઠ્ઠીઓ બંધ કરીને ચેરમેનની પાછળ જતા રહ્યા. આજે પોલીસના હવાલે અને ખેડૂતના હવાલે માર્કેટિંગ યાર્ડને કરી દેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતો પર જે લૂંટ ચલાવી છે સત્તામાં બેઠેલા નેતાઓએ, અને હું તો એવું કહીશ કે અહીંયા જે વેપારીઓ છે, ખાસ કરીને ભાજપ સાથે મળેલા છે, અહીંયા માર્કેટિંગ યાર્ડના ચેરમેન વારંવાર અહીંયા ભાજપના કાર્યક્રમોમાં ભાજપના ખૂબ મોટા નેતા બનીને ફરે છે. આજે આ ખેડૂતોના બે મહત્વના પ્રશ્ન છે, એનું નિરાકરણ લાવવા માટે ભાજપના પ્રદેશ નેતૃત્વએ પણ મધ્યસ્થી કરવી જોઈએ. જો મધ્યસ્થી નહીં કરે તો આવનાર સમયમાં એવું નહીં સમજતા કે આ લડાઈ માત્ર બોટાદ પૂરતી સીમિત રહેશે. આ લડાઈને આગળ પણ વધારીશું. અમારા હક અધિકારની લડાઈ છે, આમાં કોઈ રાજકીય ઇસ્યુ, રાજકીય મુદ્દો નથી, પણ અમારા ખેડૂતોના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ લડાઈને અમે ચાલુ રાખીશું. જી.
રાજુભાઈ, છેલ્લો સવાલ છે અને આ સવાલ એટલા માટે કે લોકોને ખબર પડે, આ બધા જ ખેડૂતો, તમે જે પાંચ હજાર ખેડૂતો કહો છો એના સિવાય કેટલા એવા ખેડૂતો છે કે જે આનાથી પીડિત છે અને જો કડદો કરી દેવામાં આવે તો ખેડૂતોને નુકસાન કેટલું થાય છે આમાં?
લાખો રૂપિયાનું દર વર્ષે ખેડૂત નુકસાન કરે છે.
હમ
રોજ ભૂંડના ત્રાસથી આખી આખી રાત ખેડૂત જાગે, રેઢિયા ઢોરના ત્રાસથી આખી રાત ખેડૂત જાગે અને પોતાનો પાક બચાવે. એટલી બધી મહેનત ખેડૂત પરિવાર કરે છે, પરસેવો પાડે છે.
હમ
વરસતા વરસાદમાં પણ પાણી કાઢવા માટે ખેડૂત જાય, કાદવ હોય, ગારો હોય, ત્યાં આપણે પગ પણ નથી મૂકતા. ખેડૂત ચપ્પલ બૂટ કાઢીને એ કાદવ ગારાની અંદર યુરિયા ખાતર કપાસને આપતો હોય છે. કપાસ વીણતી સમયે પણ મોંઘી મજૂરી આપે ખેડૂત અને કપાસ વીણાવતા હોય છે. આ તમામ જગ્યાએ ખેડૂત પોતાના બાળકની માફક પાકનો ઉછેર કરે અને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત આવે ત્યારે પ્રતિ મણ બસો બસો રૂપિયા કાપી નાખવા એટલે કેવડી મોટી વાત છે.
હમ
ગુજરાતમાં નહીં, દેશમાં કોઈ જગ્યાએ મને એવું લાગે છે, કહી ના શકાય આવી વાત, પણ પાકિસ્તાનમાં પણ ખેડૂતો સાથે છેતરપિંડી નહીં થતી હોય એવડી છેતરપિંડી બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ ખેડૂતો સાથે કરી રહ્યા છે. આજે મને ખેડૂતના દીકરા તરીકે દુઃખ એ વાતનું છે કે અમારી વ્યાજબી માંગણી છે કે અમારા ખિસ્સા કાપવાનું બંધ કરો, અમારી સાથે છેતરપિંડી બંધ કરો.
હમ
એક તો લેખિતમાં બાહેધરી આપો, ખેડૂત સાથે છેતરપિંડી નહીં થાય, આટલી બાહેધરી માંગીએ છીએ. એ બાહેધરી આપવાથી પણ યાર્ડના સત્તાધીશો દૂર ભાગી રહ્યા છે. મતલબ સાફ છે કે ગાંધીનગરના કોઈ નેતાઓની સત્ર છાયા નીચે આ ખેડૂતોની લૂંટ થાય છે, આ ખેડૂતોનું શોષણ થાય છે. પરંતુ જમાવટના માધ્યમથી એક વાતની ચોખવટ કરી દઉં. સવારના દસ વાગ્યાથી હું આવ્યો છું, સવારના આઠ વાગ્યાથી ખેડૂતો આવ્યા છે. અત્યારે પણ ત્રણ હજારથી મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા આજુબાજુમાં ઉપસ્થિત છે. હું પણ ઈચ્છું છું કે જમાવટના માધ્યમથી એક વખત ખેડૂતોને બતાવવાના પણ પ્રયત્ન કરીએ. જે મોટી સંખ્યામાં ગાડીમાં જ્યારે હું બેઠો છું તો ગાડીની આસપાસ પણ આપણી ડિબેટને સાંભળવા માટે ખરેખર અહીંયા શું રજૂઆત થાય છે એ જોવા માટે મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે.
હમ
ત્યાં શેડની નીચે પણ હજારોની સંખ્યામાં ખેડૂતો બેઠા છે. સરકારને શરમ આવવી જોઈએ. ખેડૂતો માટે લાગણી સંવેદનાની વાતો તમે ટીવી મીડિયામાં આવીને ખૂબ કરો છો. અહીંયા અમારા જગતના બાપની છેતરપિંડી થાય છે, એના માટે એક અવાજ ઉઠાવવાની કે એના માટે એક વાત બોલવાની, એક શબ્દ બોલવાનો ટાઈમ કૃષિ મંત્રી પાસે પણ નથી ને સરકારમાં બેઠેલા નેતાઓ પાસે નથી. આજે પ્રદેશ પ્રમુખની સાથે ઉત્તર ગુજરાતના પ્રવાસે કૃષિ મંત્રી છે, પણ અહીંયા હજારો ખેડૂત પીડાય છે, એની પીડાની વાત સાંભળવા માટે કૃષિ મંત્રી પાસે સમય નથી. જી,
Okay, thank you so much Rajubhai, તમે અમારી સાથે જોડાયા એ બદલ. અને આ મુદ્દો છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે, આ રજૂઆતો આના પહેલા પણ થયેલી છે, પણ એના ઉપર ધ્યાન કેમ નથી દેવામાં આવતું?
ખૂબ ખૂબ આભાર.
કરદો એ એક ખાલી તમને કહેવામાં એવું લાગે કે આટલા પૈસા કપાય ખેડૂતોના કે મળે બસો રૂપિયા, તો ખેડૂતો માટે તો ખૂબ નુકસાન છે, કારણ કે બહુ જ સિંચન કરી અને એ આખો પાક એને કર્યો હોય, પોતાના બાળકની જેમ એનો ઉછેર કર્યો હોય અને છેલ્લે પછી જે નક્કી થયેલા પૈસા હોય એ પણ એને ન મળે તો એ ખેડૂત ક્યાંથી ઊભો થશે? મોટો પ્રશ્ન છે.